બોટાદ તાલુકાના તરઘરા ગામમાં જે એક ચૌદ વર્ષની સગીરા ઉપર દુષ્કર્મ આચરી એક સિત્તેર વર્ષના વૃદ્ધે અને જેના પરિણામે એક નાની બાળાને, સગીરાને બાળકનો જન્મ થયો, જેના અનુસંધાનમાં આજે બાળ અધિકાર સંરક્ષણ આયોગની ટીમ વતી આજે બોટાદ તાલુકાની મુલાકાતે આવેલ અને સૌપ્રથમ તમામ ઘટનાનું નિરૂપણ કરી, તમામ વિગતો મેળવી તપાસ કરતા આજે એ વિગત ધ્યાને આવેલ કે સદરુ બનાવ ગત તારીખ ત્રીસના રોજ સગીરા બોટાદની સરકારી હોસ્પિટલમાં દાખલ થયેલ પ્રેગ્નેન્ટ હોવાના કારણે, જેના પરિણામે એક બાળકનો જન્મ થયેલ. એટલે જે ધ્યાને આવતા અને ખાસ જે મીડિયામાં બધા રિપોર્ટ અને વિગતો આવતા સમગ્ર જેજેડબલ્યુ અને અમારી સીડબ્લ્યુસીની ટીમ, જિલ્લાના બાળ અધિકારી તમામ લોકોએ આજે સાથે મળી પરિવારની પણ મુલાકાત લીધેલ, કલેક્ટર સાહેબ સાહેબ સાથે પણ આ અંગે બેઠક કરેલ અને સદરુ કેસમાં કોઈ પણ જાતની કચાશ ન રહી જાય તે માટે કલેક્ટર સાહેબને ભલામણ કરેલ અને ખાસ કરીને પોલીસ તંત્રની વિગત આ અંગે તપાસતા સદરુ કેસમાં પોલીસ તંત્ર દ્વારા સગીરા તારીખ ત્રીસના રોજ દવાખાનામાં દાખલ થાય છે અને એ ફરિયાદ આપે છે અને પહેલી જ તારીખે પોલીસ તંત્ર એક્શનમાં આવી અને તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરી ચોવીસ કલાકની અંદર આરોપીને પકડી પાડેલ છે અને આરોપીને પકડી અને જેલ હવાલે કરેલ છે. તેમજ પીડિત પરિવારના લોકો સાથે પણ પોલીસ તંત્ર દ્વારા એમની સાથે પણ સંકલન કરી એમને પણ કોઈ ભય અને ડર ના રહે તે માટે પૂરતે પૂરતું પ્રોટેક્શન પણ આપેલ છે અને સગીરાની વધારે સારવાર અર્થે તાત્કાલિક ધોરણે એમને ભાવનગર હોસ્પિટલમાં દાખલ કરેલ. ત્યાં પણ પોલીસ તંત્ર દ્વારા મહિલા પોલીસની ટીમ સાથે એસ્કોર્ટ કરી અને ત્યાં એમને લઈ ગયેલ છે. એટલે આમ સમગ્ર બનાવ અંગે પોલીસ તંત્ર દ્વારા પૂરતા પ્રયત્ન કરેલ છે, ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ પણ કરેલ છે. પરંતુ હવે આજે કલેક્ટર સાહેબ સાહેબ પણ મિટિંગ થતાં કલેક્ટર સાહેબને અમે આયોગ વતી અરજી કરેલ છે કે તમે સદરુ કેસમાં વહેલામાં વહેલી ચાર્જશીટ થઈ જાય અને ખાસ કરીને સરકાર દ્વારા સ્પેશિયલ પીપીની નિમણૂક કરી અને સમાજની અંદર આવા જે દુષ્કર્મ કરનાર લોકોને કડકમાં કડક સજા થાય તે અંગેનો આયોગે રિપોર્ટ સોંપેલ છે.